ઝઘડિયા તાલુકાના ડમલાઇ ગામે ગેરકાયદેસર સિલિકા ખનનનો મામલો, સાંસદ અને પૂર્વ ધારાસભ્ય દ્વારા જનતા રેડ કરવામાં આવી. ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી મોટા પાયે ગેરકાયદેસર ખનીજ ખનન થતું હોવાની લોકબૂમ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વિપુલ ખનિજ સંપત્તિ આવેલ હોય ખનિજ માફિયા મોટા પાયે ગેરકાયદેસર ખનિજ ખનન કરી પોતાની તિજોરી છલકાવીને સરકારી આવકને રીતસર ચૂનો લગાડી રહ્યા હોવાની વ્યાપક લોક ફરિયાદો ઉઠી રહી છે. તાલુકામાં ખેત રેત ખનન, પથ્થર ખનન અને સિલિકા ખનન મોટા પાયે થતું હોય તેમજ મોટાભાગનું ખનિજ ખનન બે નંબરમાં રોયલ્ટી ચોરી કરીને ગેરકાયદેસર રીતે થતું હોવાની બૂમો લાંબા સમયથી ઉઠવા છતાં આ બધું અટકતું નથી. તાલુકાના તેમજ જિલ્લાના જવાબદાર અધિકારીઓ આ બાબતે આખાડા કાન કરતા હોવાની ચર્ચાઓ પણ વિસ્તૃત પ્રમાણમાં ચાલી રહી હોવા છતાં જવાબદાર અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. ત્યારે રાજપારડી નજીકના ડમલાઇ ગામે ગેરકાયદેસર રીતે સિલિકા ખનન થતું હોવાની એક જાગૃત નાગરિકની ફરિયાદને લઈને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાને આ બાબતે જાણ કરી હતી. ત્યારબાદ સાંસદ દ્વારા આ બાબતે જવાબદાર અધિકારીઓને જાણ કરવા છતાં તેમણે કોઈ ધ્યાન આપ્યું ન હતું. તેથી તેમણે જિલ્લા કલેક્ટરનું આ ધ્યાને આ બાબતે ધ્યાન દોર્યું હતું. દરમિયાન સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ સ્થાનિક જાગૃત લોકો સાથે ડમલાઇ ખાતે જનતા રેડ કરીને તંત્રને જગાડવા પ્રયત્ન કર્યા હતા. આ પ્રસંગે મહેશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે તાલુકામાં રેતી હોય કે પથ્થરો હોય કે પછી સિલિકા પણ ગેરકાયદેસર કામગીરી અમે ચલાવવા નહીં દઈએ, તેમ ઓવરલોડ વાહનો પણ ચલાવવા નહીં દેવાય. વધુમાં જણાવ્યા મુજબ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી દેખાશે તો અમે ચોક્કસ જનતા રેડ કરીને તેને અટકાવીશું. ઉપરાંત વધુમાં જણાવાયું હતું કે જે કોઈ કાયદેસર રીતે ચાલતું હોય તેને રોકવાનો અમારો કોઈ ઈરાદો નથી. અમે તેમના સ્થાનિકોને રોજગાર મળવો જોઈએ, પરંતુ ગેરકાયદેસર કશું ચાલવા નહીં દેવાય. સાંસદ અને પૂર્વ ધારાસભ્ય અને જાગૃત લોકો ગાડીઓ લઈને સ્થળ ઉપર આવી ન શકે તે માટે ખનીજ માફિયાઓ દ્વારા રસ્તા ઉપર પાણી છોડવામાં આવતું હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. સાંસદ મનસુખભાઈ વસાવાએ તાલુકામાં હાલ જે ખનીજ ચોરી થઈ રહી છે તે માટે પ્રથમ જે તે ગ્રામ પંચાયત તેમજ તાલુકાના અધિકારીઓ જવાબદાર હોવાનું જણાવ્યું હતું. સાંસદે વધુમાં જણાવ્યું હતું કે ખનીજ ખનનમાં જે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હશે તે અમે ચલાવવા નહીં દઈએ. સાંસદે આક્ષેપ કર્યો હતો કે ઘણા ખનીજ માફિયા સરકારી નિયમો વિરુદ્ધ કામગીરી કરતા હોય છે અને આવું બધું કોઈપણ સંજોગોમાં ચલાવવા નહીં દેવાય. વધુમાં જણાવાયું હતું કે અમારી લડાઈ સત્ય માટેની લડાઈ છે અને તે ફક્ત ડમલાઇ ગામ પૂરતી નથી, પરંતુ તાલુકામાં જ્યાં પણ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હશે તે ચલાવવા નહીં દેવાય. આ બાબતે તેઓ જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોરીને આમાં જે કંઈ કસૂરવાર હોય તેના ઉપર પગલાં લેવા રજૂઆતો કરવામાં આવશે.
છે. તમે પંચાયત એટલે મારી વહુ છે, એ તમારી દીકરી છે સાહેબ.
તમે એવું કહેવા માંગો છો કે પંચાયત, જો સાહેબ પંચાયત ઇન્વોલ્વ હોય ને હું ચોર હોય તો અમે વાળા ચોરી વાળા કે કોઈ અધિકારીને હું ચોરી કરવા ના જાઉં.
દીકરી છે. જો
એટલે માફ કરજો સાહેબ, મારી પંચાયતને મારી
વાંધો ને વાંધો ને
અમે
દીકરીને તમે તમે કહેતા હોય તો હું રાજીનામું, તમે બંને
આ તમારા તમારા પત્રને ના ના ના
ના ના ના
અધિકારી કહેતા હોય તો અત્યારે રાજીનામું મૂકવા દો.
રાજીનામું રાજીનામું આપણે ન્યાયની ન્યાયની રીતના કામ કર, આપણે ન્યાય લડ.
અમે ઇજ્જત વાળા ન્યાય પણ જુઓ સાહેબ, તમે વાંચો.
હું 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 અમે કલેક્ટરને કહીશ, હું આજે જ વાત કલેક્ટરને આજે જ વાત કરીશ મેં.
હું તમે તમારા સાથે હું લડતમાં છું, હું લડતમાં છું.
મીડિયાને એ જ વાત કરી કનુભાઈ, મીડિયા.
આ વાત તમે જુઓ સાહેબ, તમે અધિકાર પણ તમે વારે ઘરે સાહેબ એવું કહેવા માંગો કે પંચાયત ઇન્વોલ્વ છે. પંચાયત ઇન્વોલ્વ હોય તો આ આ પૂર્વ ના હોય સાહેબ. મનસુખ સાહેબજી માફ કરજો સાહેબ, માફ કરજો, પણ ત્રણ મહિના પહેલા તમારો એક વિડીયો જોયેલો મેં, એક વિડીયો જોયેલો કે ભૂમાફિયાઓ સંસદ સભ્યશ્રીને ગાંઠતા નથી, મારા જાનને ખતરો છે.
ના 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 માફી પ્રશ્ન નથી. સાંભળો, હા,
સાહેબ તમે આટલા વર્ષોથી સત્તા પર છો, વડીલ છો, તમારી પાસે સત્તા છે, તો તમને નહીં ગાંઠતા સાહેબ, અમે નાના માણસ અમને કેવી રીતે ગાંઠે એમ?
એવું ગાંઠતા નથી, વાત નથી કરી અમે.
હા,
હા,
અનેક માણસ બહારના લોકો ખોદી જાય.
બહારના લોકો ખોદી જાય એના લીધે તો સાહેબ જુઓ, મારાથી મારાથી કહેવાય ના, હું મારું નામ આપું, મારે ખેતરમાં રાત દિવસ પાણી વાળવાનું છે, મારું મર્ડર થાય જવાબદાર કોણ?
અમે કઈ અમે કહીએ ના, અમે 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 સહકાર.
પોલીસ ખાતું જવાબદાર, ખાણ ખનીજ કે સંસદ સભ્ય કે માજી ધારાસભ્ય જવાબદાર છે? લેખિત આપો, ચાલો હું હમણાં તમને હોદીને આપું સાહેબ, પુરાવા સાથે આપું, પણ મારા જાનને ખતરો છે એની કોની જવાબદારી
અરે તમે સમજો ને તમે.
અરે તમા તમારી જોડે જ છે આ લડતની અંદર તપાસ થાય એટલે.
લે છે? ચાલો લેખિત આપો તમે. અરે લડો તો ખાલી બોમ્બો પાડવાની સાહેબ, લડો તો.
ના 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 એવું નથી,
ના ના ના, એવું નથી.
હા મેં જોયેલું છે, મેં જોયેલું છે સાહેબ,
આ તમે તમે જોઈ લો,
ના
તમારા પર હું ભરોસો કરું, બાકી હું બીજા લોકો પર હું મારે લેખિત છે, તમે એમાં પંચાયતને ઇન્વોલ્વ શા
મારી સાંભળો હવે જેણે
કઈ કઈ વાંધો.
માટે કરો સાહેબ? મારે એ પ્રશ્ન છે
હવે તમે એક વસ્તુ આ તમે પંચાયતને આ મેં આપ્યું, એક કોપી મને બી આપ્યું હોત તો.
સાહેબ. પણ મારી ભૂલ થઈ ગઈ, હું માફી
હા હા
હા,
માંગુ ને બધા વચ્ચે માફી માંગુ હું તમને ને, પણ તમે સાહેબ વડીલ છો, કોઈ નાનો માણસ એવું કહી દે કે કનુભાઈ ચોર છે એટલે તમારે જોઈને લેવાનું,
હા હું મને જો આપ્યો હોત તો મારું રિઝલ્ટ તાત્કાલિક હોય ને કનુભાઈ, મારું તમે જાણો છો.
ના ના ના, બધા માટે
બીજું કઈ ને કનુભાઈ ચોર જ છે એમ.
ના ના ના
મનસુખભાઈ બીજેપી બોલે જ છે ને,
હમ
અમે
તમે જોઈ લો, જ્યાં બી, હા, જ્યાં
અરે બોલે જ છે સાહેબ, હું તમારા સાથે
મેં બધે હમણાં
ગયા ત્યાં બધા જ બોલે
ને અમે
અમને મેં કીધું, અમે
તમારી પંચાયત માટે.
ભાજપના છીએ, તમારા સાથે તમારા કહેવાથી અમે ભાજપમાં જોડાયા સાહેબ, મારી વાત સાંભળો બરોબર.
એવું કીધું, એ કીધું, વાત વાત સાચી વાત છે.
એટલે તમે અમારા પર ખોટી રીતે, અમે ચોર
કોઈના નથી, કોઈના
પાર્ટીનો સવાલ જ.
હોય ચોર હોય ને સાહેબ તો
હા,
જો સાંભળો,
કીચડ ઉતરાવો, કાન ફટી, હા મીડિયા સામે કાન ફટી પકડવા તૈયાર છું, પણ ખોટું હું ના ચલવી લઉં.
ના ના કનુભાઈ સાંભળો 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 એક કનુભાઈ મારી વાત તમે સાંભળો, એક વસ્તુ
મારો બાપ હોય કે મારો છોકરો હોય હું ના ચલવી લઉં સાહેબ.
તને સાંભળો સાંભળો તો
સાંભળો,
હા તમે વારે ઘરે મહેશ
ખરા.
વારે ઘડે
સાહેબ એવો વિડીયો મૂકે કે હું હું એટલો જવાબ પથ્થરથી આપી પંચાયતને આપો જવાબ સાહેબ.
એટલે ભાઈ તમને વાત નથી, હું તો બધા જે ખાણમાં જે ભૂમાં, ના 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 ના, તમને
હા ના ના મને તમે મને બદનામ કરવા માટે જ કરો ને,
નથી નથી
તમારું નામ નામ જ નથી લીધું, તમારું
પંચાયતના લીધે તમને તકલીફ હોય ને સાહેબ તો હું અત્યારે રાજીનામું આપી દઉં. બોલો,
ના ના ના
તમારું નામ જ નથી લીધું મેં કોઈ
હું હું પંચાયત
સાંભળો કનુભાઈ,
પંચાયત.
પર જીવતો નથી.
સાંભળો
પાંત્રીસ એકર જમીન છે, હજાર ટન છેડી પકવું, કેટલી?
મારી વાત તમે, મારી વાત તમે સાંભળો,
પાંત્રીસ લાખની મારી ખેતી છે, ઇન્કમ સુગરમાં જઈને તપાસ કરી લેજો.
મારી વાત તમે સાંભળો.
હું ભિખારી નથી, પંચાયત પર જીવવા વાળો માણસ નથી. મારી છોકરી છે, મારા છોકરાની છોકરી છે, એ મનસુખભાઈ વસાવા સાહેબની છોકરી છે, એને બદનામ કરવા તમે ષડયંત્ર રચો છે એમ ચોખ્ખે ચોખ્ખું આમી સાથે કહી દેવાનું. હું બી આદિવાસી જ છું, હું કોઈ
ના ના, કોઈ ષડયંત્ર નથી.
ના ના ના
અમે તો આ ભૂમાફિયા કોણે ચોરી કરી છે એની વાત છે.
ભિખારી નથી કે કોઈની પાસે કે કોઈ અધિકારી પાસે કે આજ આજ સુધી કોઈની પાસે હું ભીખ માંગવા નથી ગયો સાહેબ, હું મારી રીતે જીવું.
તમે આ આ પંચાયતમાં
કનુભાઈ, અમે એવું કહ્યું કે આ પંચાયતને કોઈ હાથ.
ના ના સાહેબ, હમણાં તમે સંભાળ્યું ને એટલે
પણ સાંભળો તો સાંભળો.
હા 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 હા
મારે તમને કહેવું પડ્યું.
હા,
ભલે મારાથી કોઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો, પણ હકીકત પંચાયતને આમાં ભૂલ નથી સાહેબ. રાતે ચોરી કરો સાહેબ, રાતે હું ચોરી કરવા જાઉં તમને મને શું ખબર પડવાની?
મેં જો બધાનું કીધું કે પોલીસથી માંડીને મેં
તમે મીડિયા લઈને આવ્યા, તમે પત્રકાર પરિષદ સ્થાનિક પંચાયતને કેમ નહીં જાણ કરી?
જાણ કેમ નહીં કરી? કેમ સત્તા પંચાયત
અરે આમાં
અમે અમે
તમારી પાસે
સોશિયલ મીડિયા સોશિયલ
ગ્રુપમાં અમે
સત્તા છે એવી રીતે
મીડિયામાં
ગ્રુપમાં અમે ગ્રુપ કોઈને વ્યક્તિગત જાણ નથી કર્યું, અમે ગ્રુપમાં મૂકી દીધું હતું.
અમારી પાસે બી સત્તા છે. હા હા, ઓ મારા પંચાયતના કોઈ બી માણસ હોય તો આ તો મને હમણાં ખબર પડી એટલે મેં આવ્યું, એટલે મેં બી આવવાનો નતો સાહેબ, પણ આવ્યો ને તમે એવું કીધું કે
ગ્રુપમાં મૂક્યું છે
જો એક તમે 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 અમને સહકાર આપો, આવા લોકોને આપણે
પેલા પેલી પંચાયત એમ કે એ છે.
હા બસ એને તપાસ, હા બસ
પકડવાના છે
હું સહકાર આપવા
આજે એને ખોદે.
બસ.
તૈયાર છું રાતે બી,
હા,
બિલકુલ આવા લોકોને આવા લોકોને આપણે પકડો, અહીંયા પૂરતો નહીં.
તમે મારા છો, તમારો હું છું સાહેબ, પણ અત્યાર પછી પંચાયતને ઇન્વોલ્વ કરતા ના.
આ નહીં, જો એક વસ્તુ છે
જ્યાં ખોદાયું જે જગ્યાનું તો એ તો કરવું જ પડે ને.
ના ના, પણ એમાં તમે પંચાયત વારી કરી શું કરવા બોલો કે પંચાયત ભાગીદારી છે?
અમે પંચાયતની વાત, આ કઈ
એ એ નહીં, મેં
ભાગે
પંચાયતમાં આવ્યો? આ કઈ પંચાયતમાં આવ્યો મને?
મેં
મારી પંચાયત, પણ એના પહેલા તમે તો હમણાં ઉજાગર કર્યું, મેં તો અગિયારમા મહિનામાં કર્યું સાહેબ.
હા એમ
તમે જુઓ, હું ખોટું નહીં કરતો હું.
હા તો કઈ ને કલેક્ટરને બી કહીશું, કલેક્ટરને કહીશું
મારી વાત સાંભળો કનુભાઈ,
હા,
અમે, કલેક્ટરને.
તમે ના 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 ના
એટલે ખાલી તમે કનુભાઈને બદનામ કર, કનુભાઈ લોકો હાથે હતા ત્યારે
ના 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 ના
કનુભાઈનું નામ જ નથી લીધું.
સારું હતું એમ બદનામ. હું પોતે શું સાહેબ, જુઓ લો, હા, મારી ભૂલ હોય તો ગેરકાયદે ગેરસમજ નથી સાહેબ.
નથી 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 આમાં એવું તમા તમારી ગેરસમજ છે આમાં.
તમે વડીલ તરીકે, મારા બાપ તરીકે તમે એવું બોલ્યા કે પેલા પંચાયત ઇન્વોલ્વ છે. પંચાયત કેવી રીતે ઇન્વોલ્વ હોય એમ?
પંચાયતો એક નહીં, બધી એની વાત કરી, પંચાયતો બધી પંચાયતોમાં,
ના ના સાહેબ, પડવણિયા
બધી પંચાયત
બધી પંચાયતોની વાત.
પંચાયતની વાત કરી સાહેબ. તમે આ રહ્યા મીડિયા વાળા પાસે વિડીયો છે સાહેબ.
હા તો કઈ આ ખોદાયું
હા, બરાબર ને?
ના ના,
અરે જ્યાં ખોદાયું તેની તો
ના ના સાહેબ,
પંચાયત ઇન્વોલ્વ હોય તમે સબૂત બતાવો ને મને.
વાત કરો આપણે એવું
હમણાં હું જાહેર, તમે તો રાજકારણમાં છો, મારી પાસે રાજકારણ નથી. પંચાયત ઇન્વોલ્વ હોય ને સાહેબ તો આજની તારીખે જાહેર જીવન છોડી દેવા તૈયાર છું,
તો કઈ ને અમે અમે કહીશું,
તો બસ આ
ગામ બી છોડી દઉં સાહેબ,
અમે અમે તપાસ કલેક્ટરને
તપાસ કરીશું. તમે અરજી આપી,
ભરૂચ
અમે કહીશું.
અમારી ફરજ હતી અહીં જોવા
જિલ્લો છોડી દેવા તૈયાર છે, એટલું હું આદિવાસી
ના ના ના,
માટે, અમે આવ્યા છે ના
તરીકે યાદ કરું.
તમે અમને સહકાર
હું લોકોથી
અરજી આપી.
આપો ને કનુભાઈ.
લોકોને લૂંટવા વાળો માણસ નથી ભાઈ. મીડિયા વાળા આ બધું બતાવજો ને તમે બી ફૂટી ના જતા રાજકારણના દબાણના લીધે, તો જ વિડીયો ઉતારજો. તો નહીં ઉતારતા સાચી વાતમાં મારા છોકરાને બી કહી દે કે તું લુચ્ચો છે એમ. હા, મારી પાસે પુરાવા છે એટલે હું બોલી શકું, બાકી સંસદ સાહેબ પાસે મારીથી બોલાય ના.
અમે અમારે પંચાયત પર વ્યક્તિગત કોઈની પર આક્ષેપ નથી.
હા, ના ના, પંચાયત એટલે મારા છોકરાની વહુ છે એટલે એ જ વ્યક્તિગત થયું સાહેબ.
અહીં તો અહીં ખોદાયું, ના ના ભાઈ, અહીં દેખાયું તો ખોદાયું.
હા, પણ એ જુઓ સાહેબ, તમે તમે જુઓ પહેલા પછી બૂમો પાડો.
અમે જે જે અમે આ સ્થળની વાત કરીએ
જુઓ કઈ તારીખનું છે,
અમે આજે જ કલેક્ટરને કહીએ, આ જ પત્રના આધારે આજે જ કહીએ.
હમ
બરોબર? જુઓ સાહેબ, પ્રાંત વાળા આવ્યા, તમને જાણ નથી કરી, તમે આવ્યા અમને જાણ નથી કરી, કેમ અમે પડવાણિયા પંચાયતના નાગરિક નથી?
એટલે જ તો એમણે કીધું કે અધિકારીઓ અહીં આવવું જોઈએ આજે.
તમે બહારના લોકોને દોડી આવીને બૂમો પાડો એનો કોઈ મતલબ? એવી રીતે એવી રીતે ભ્રષ્ટાચાર ના દૂર થાય. ગામના લોકોને હંગાત રહેવું પડે, સરપંચ વિરોધ હોય તેને બી કરવું પડે. મારા આમાં સાત સરપંચ ઉભા રહેલા, બધા સાથે મારા સંબંધો છે, હું કોઈને હંગાત નહીં.
આજ રોજ અમે જનતા રેડ સિલિકાની જે ચોરી થઈ છે ડમલાઇ ખાતે ઝઘડિયા તાલુકાની અંદર, અમને જ્યારે માહિતી આપવામાં આવી, એક જાગૃત નાગરિક તરીકે એક ડમલાઈના એક માણસે આપી અને પોતાનું નામ નથી આપ્યું, પણ એમણે વિડીયો અને અમને અપલોડ કર્યા અને મેં રાતે ને રાતે માન્ય આપણા સાંસદ સભ્ય શ્રી એમણે મારા સોશિયલ મીડિયાથી એમને મેં લખીને મોકલેલું, વિડીયો મોકલેલા ને એમને તરત પછી ટ્વીટ કરીને એમણે અધિકારીઓને જાણ કરી. છતાં બી આજ દિન સુધી અધિકારીઓ આ સ્થળ પર આવ્યા નથી. અમે ફરી પાછું લખવું પડ્યું, કલેક્ટરશ્રીને અમારો પત્ર લખવો પડ્યો કે અધિકારી પ્રાંત અધિકારીને અમે જાણ કરી, છતાં એમણે અમારો સોશિયલ મીડિયાનો જે અમે સોશિયલ કરેલું એ પણ એને રિસીવ નથી કર્યું. અને ત્યાર પછી માપણી કરવા માટે અમે લખ્યું કે અમે અમારી સાથે માપણી અને બધું જ લઈને આવીશું, સોશિયલ મીડિયા લઈને આવીશું, મીડિયા સાથે લાવીશું. અને માન્ય સાંસદ સભ્યશ્રીએ કીધું કે આપણે જઈશું, કેમ કે અગાઉ અમારા સરપંચ સાથે કંઈ અમારી કોઈ દુશ્મની નથી, અમારે કોઈ લેવા દેવા નથી, પણ એ પંચાયતમાં જે નુકસાન થાય છે એના માટે અમે જાગૃત કરવા માટે આ પ્રજાને જાગૃત કરવા માટે અમે આવ્યા છે. સરપંચશ્રીએ નિવેદન કર્યું હતું કે આ લોકો ખોટું એ, હા, એમણે જે અરજી કરી છે ચોક્કસ એની સાથે અમે તપાસ કરવા માટે માન્ય સાંસદ સભ્યશ્રી સાથે અમે જઈશું કલેક્ટરમાં, અને આ બધા યુવાનો ટીમ બધી જઈશું, મીડિયા જઈશું. ને માન્ય છોટુભાઈ વસાવા સાહેબ આટલા વર્ષોથી આના માટે લડે છે, જળ જમીન જંગલ માટે, એને બચાવવા માટેનું અભિયાન છે, કોઈ કમાવા માટે નથી. ને હવે પછી અમારે અહીં રાજપારડીની ટીમ મનસુખભાઈ અને છોટુભાઈ વસાવાના આગેવાનીમાં એક અમે ટીમ બનાવીશું ને રોજે રોજનું જે ખનીજો ચોરી થાય છે, એકલી ડમલાઈ માટે નથી પણ નર્મદા મૈયા હોય કે બીજા પથ્થરો હોય કે બધી કોઈ પણ હશે, ઓવરલોડ ગાડીઓ ચાલતી હશે, ખોટી રીતે ખાડા ખોદીને રોયલ્ટી વગર, પરમિશન વગર, જીપીસીબી વગર, એ બધા પર અમે રેડો કરીશું.
બધે
ને એનો અભ્યાસુ એના અભ્યાસુ લોકો અમારી સાથે છે, યુવાનો ઘણા બધા છે.
મહેશભાઈ
ડૉક્ટર અશ્વિન પણ અહીં ગાડી,
ભાવિન
ભાવિન.
ભાવિનભાઈ એ પણ લડે છે, સાથે સાથે અમારી સાથે ઘણા પડિયાર છે, બીજા
વૈભવ.
વૈભવ ભાવ છે, બધા જ અમે સાથે લડીશું. અને આ બધી ટીમ જે છે આજે જે અમારી સાથે હિંમત રાખીને બધા આવ્યા છે એમને પણ ધન્યવાદ. અને ચોક્કસ આના માટે અમે ચોક્કસ રેડો પાડીને આને બંધ કરવાની કોશિશ કરીશું. ગેરકાયદેસર કોઈનું અમે કાયદેસર રોકવા પણ નથી માંગતા, એને રોજગારી પણ છીનવવા નથી માંગતા, પણ કાયદેસર થવું જોઈએ ને બને ત્યાં સુધી સ્થાનિક લોકોને આનો ફાયદો થાય, સ્થાનિક ટ્રકોવાળાને ફાયદો થાય, સ્થાનિક લોકો પંચાયત, હું તો કેમ આવી ખાણો પંચાયતને અંદર બનાવી અને મંજૂરી મેળવીને ખા પંચાયત પોતે કમાઈને ગામના લોકોનો વિકાસ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
બિલકુલ બિલકુલ.
તો એટલે અમે ટ્રકોના એના માટે રોજગાર હોવું જોઈએ, ડ્રાઈવરો માટે રોજગાર હોવું જોઈએ અને એના સ્થાનિક લોકો માટે રોજગારી હોવું.
મનરેગાની જેમ.
તો એટલા માટે આ જે ગેરકાયદેસર ખોદ્યું છે એના માટે અમે આજે માન્ય સાંસદ સભ્યશ્રી અને છોટુભાઈ વસાવા એમની નેજા હેઠળ અમે આજે આ જનતા રેડ કરી છે ને તમે આજે સૌ અમને સહકાર આપ્યો એ બદલ આભાર.
મહેશભાઈ જૂનાપુરા તેમજ ઇન્દોર ગામે જે બંધ કરેલો હતો ગ્રામજનોએ રસ્તો, તે ફરીથી આ ખનીજ માફિયાઓ દ્વારા ખોદી અને ફરીથી ચાલુ કરવામાં આવે છે, શું કહેશો?
ખનીજ માફિયાઓ વાળે ઘડીએ અંદર અંદર ફોડીને દાખલા તરીકે ઘણા આગેવાનોને ફોડી કાઢે. મારે કોઈ વ્યક્તિગત કોઈ આગેવાન પર આક્ષેપ નથી, પણ આ ખનીજ વર્ષોથી ચોરી થતું આવ્યું છે અને કરે છે આ લોકો, કેમ કે ઘણા લાલચુ લોકો પણ હોય, પણ એમાં સાથે ઘણા લોકો પોતાને નિષ્ઠાવાન બી હોય અને પોતે લડતા હોય, પણ ઘણી વખત એનો અવાજ દબાવી દેવામાં આવે છે. મેં તમને કીધું ને, એક જાગૃત નાગરિક તરીકે મને આજે ચાર દિવસથી કોન્ટેક્ટમાં હતા. કાલે છેલ્લે કીધું એક માણસનો મારી પર ફોન આવ્યો, સાહેબ એ મારો આજે બે દિવસથી કાલથી ફોન નથી ઉચકતો. એટલે તમે જોઈ લો કેટલું બધું દબાણ હશે. અત્યારે આ ગાડીઓ નહીં આવે એના માટે તમે જોઈ લો આ બધું પાણી છોડી મૂક્યું છે આખા વિસ્તારોમાં અહીં ગાડી, બરાબર. અમે માન્ય સાંસદ જોડે આ કોતેડેને આ બધે ચાલીને બધા અમારા આગેવાનો આવ્યા છે અને એ આપ તમે તમારા કેમેરામાં કેદ થયા છે, એટલે જોઈ લો કે આ જે ભૂમિ માફિયાઓ છે એ કેટલા ખતરનાક હોઈ શકે, બરાબર છે. એટલે એના માટે અમે ગભરાતા નથી, અમે પણ કફન બાંધીને નીકળ્યા છે. આવનારા સમયમાં જે કંઈ અમારાથી કાયદેસર છે એ કરવાનું હશે ને અગર જો લોકો એ લોકો જેવા છે અમે તેવા પણ અમે બનવા તૈયાર છે.